ઘણા સમયથી આંગણવાડી બહેનો જે છે તે માંગણી કરે છે, તેમની જે પડતર માંગણીઓ છે, લઘુત્તમ વેતન સહિતની જે અલગ અલગ માંગણીઓ છે તેના માટે. અહીં આપણી સાથે એક માજી છે જે પંચોતેર વર્ષના છે, પરંતુ આ આંદોલનમાં તેઓ સપોર્ટ આપવા માટે આવ્યા છે. તેમનાથી વાત કરીશું. શું નામ આપનું?
હીરાબેન ચાવડા.
હીરાબેન, તમે અહીં કેમ આવ્યા છો?
અમે સીઆઈટીનું આ કામ કરીએ અને બહેનોનો સહકાર આપવા અમે આવીએ જ છીએ.
બરાબર. આ બહેનો અત્યારે ઘણા સમયથી પગાર માંગી રહ્યા છે કે એમને જે લઘુત્તમ વેતન હોય તેના કરતાં પણ ઓછું મળે છે, તો તમે શું કહેશો?
તો એમને પગાર વધારો કરવો પડે, કારણ કે બહેનો બહુ જ મહેનત કરીએ, બાળકોનો સંભાળો, ચાલીઓમાં જઈને બધું કરાવડાવો, સગર્ભા બહેનોનો રસીનું, બાળકોનો રસીનું, આ બધું કામ આંગણવાડી બહેનો જ કરે છે.
તમે પ્રધાનમંત્રી સાહેબને શું કહેવા માંગશો? કારણ કે એ તો કહેતા હોય છે કે મારી બહેનો મને કહેશે તો હું એક જ અવાજે કરી દઈશ કામ, એમને શું કહેશો તમે?
અમે એમને ભલામણ કરીશું કે બહેનોનો માટે કંઈક કરો.
તો અત્યારે તમે જે આવ્યા છો, તમને અત્યારે શું કરો છો, કઈ રીતે કામ કરો છો?
અત્યારે અમે આનંદન ઉપર, હા, જો અમારે આગળ જે માગણીઓ એ નહીં કરો તો આગળ અમે છેક દિલ્હી સુધી પહોંચે એમ એવું કરીશું.
તો આ હતા જે છે માજી, પંચોતેર વર્ષના છે, પરંતુ તેઓ આજે પણ તેમને બહેનો માટે પંચોતેર વર્ષના છે છતાં પણ તેઓ અહીં આવ્યા છે. આ જ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.